rajkot શહેરમાં આજે શીતળા સાતમના પાવન અવસરે શહેર તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ભક્તો શીતળા માતાના દર્શને ઉમટી પડ્યા હતા. વિક્રમ સંવત મુજબ શ્રાવણ માસના સાતમના દિવસે મનાવવામાં આવતી આ પરંપરાગત ઉજવણી અંતર્ગત શીતળા મંદિરોમાં શ્રદ્ધાળુઓનો વિશાળ પ્રવાહ જોવા મળ્યો. સવારથી જ મંદિરે ભક્તોનો પ્રવેશ શરૂ થયો હતો અને પૂજન વિધિ, માતાજીની આરતી, મહોત્સવ અને વાસી ભોજનના નિમિત્તે ખાસ વ્યવસ્થા કરવામાં આવી. શીતળા માતાના દર્શન માટે ભક્તોએ લાંબી લાઈનોમાં ઊભા રહી ધર્મભક્તિ દર્શાવી હતી. મંદિર ટ્રસ્ટ, સ્થાનિક તંત્ર દ્વારા ભીડ સંભાળવા માટે પૂરતી સુરક્ષા અને વ્યવસ્થાઓ ગોઠવાઈ હતી. સામે કાંઠે વર્ષો જૂનું આ મંદિર આવેલું છે. શાંતિપૂર્ણ માહોલમાં ભક્તોએ માતાજીનું પૂજન કરી પરિવારજનો માટે આરોગ્ય, સુખ અને શાંતિ માટે પ્રાર્થના કરી. શહેરના અન્ય શીતળા મંદિરોમાં પણ આજે પૂજા અને ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા.
મારું નામ ધવલ ગોરો ગોસ્વામી છે. આપણો આ શીતળા માતાજીનું મંદિર છે એ સ્વયંભૂ શીતળા માતાજીનું મંદિર છે. આશરે ત્રણસો વર્ષથી વધુ આ પૌરાણિક મંદિર છે અને શીતળા સાતમના દિવસે બહેનો, ખાસ કરીને બહેનો અને નાના બાળકો, બહેનો પોતાના નાના બાળકો માટેના એના આયુષ્ય માટે અને એને એના સારું શરીરનું સારું સ્વાસ્થ્ય રહે એના માટે માનતા રાખે છે. રાંધણ છઠના દિવસે ટાઢું રાંધેલું શીતળા માતાજીને સાતમના દિવસે માતાજીને અર્પણ કરે છે અને માતાજીને પોતાના નાના બાળકોના લાંબા આયુષ્ય માટેની મનોકામના કરે છે. ખાસ કરીને શીતળા માતાજીને કુલેરનું નૈવેદ્ય ધરવામાં આવે છે. શ્રીફળ, પછી મીઠું છે, પછી ચૂંદડી છે, અગરબત્તી છે, આવી બધી ભેટ પૂજાઓ માતાજીને ધરે છે અને જે માતાજી માટે એમને જે રાંધેલું હોય એ માતાજીને ધરે છે પ્રસાદી રૂપે.
મારું નામ મીનાબેન ગોસ્વામી. શીતળા માતાના મંદિરે મહિલાઓ એટલા માટે આવે છે કે શીતળા માતાની એવી માનતા છે કે દરેક બહેનો પોતાના બાળકોની રક્ષા કરવા માટે માતાજીની માનતા માને છે અને માનતા એ રીતે માને છે કે એમને ઓરી, અછબડા કે શરીરના ચામડીના કોઈ પણ રોગ થયા હોય તો એની એ માનતા માને છે અને એ માનતા એ લોકોને પૂરી થાય અને બહુ ખૂબ શ્રદ્ધાથી ને માનતા હોય. ખાસ કરીને માનતામાં ઓરી અછબડા હોય ત્યારે તો ખાસ એટલું હોય કે બે શ્રીફળ અને મીઠું અને અગરબત્તી. અને મીઠું એટલા માટે કે જ્યારે એને ઓરી અછબડાના જે ચિકન પોક્સ થયા હોય છે એમાં ખંજવાળ ન આવે અને એને પેટમાં બળતરા થતી હોય તે ન થાય એટલા માટે મીઠું ચડાવે છે. અને બે શ્રીફળ હોય છે એમાં એક રમતું શ્રીફળ પોતાના સીતા માતાના ભાઈનું રતવેલિયા દાદાનું રમતું મૂકે છે અને માતાજીનું શ્રીફળ વધેરે છે. અને કુલેર, એ કુલેર માતાજીનો સ્પેશિયલ પ્રસાદ ભોગ છે એટલે સ્પેશિયલ કુલેરનો પ્રસાદ ધરાવે છે.
આજે તમે દર્શન કરવા આવ્યા છો, કેવું લાગી રહ્યું છે?
આજે દર્શન કરાય છે, અમે ધન્ય ધન્ય થઈ ગયા છીએ. માતાજીનું આજે જે આજે પ્રાગટ્ય દિવસ હોય એટલું અમને એમ કે લાગે છે. દર સાતમે અમે પ્રાગટ્ય દિવસ જોઈ એવી જ રીતે અમે સાતમ મનાવીએ છીએ.